અમરેલીના બાબરા તાલુકાના થોરખાણમમાં આવેલી ખાનગી શાળાની બસમાં આજે વિદ્યાર્થીઓ જ્યારે શાળા આવી રહ્યા હતા ત્યારે જ આગ લાગતા અફરાતફરી મચી હતી. જો કે ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે તમામ વિદ્યાર્થીઓને બહાર કાઢી લેવાતા મોટી જાનહાનિ ટળી હતી. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના થોરખાણમમાં આવેલ શ્રી જનતા વિદ્યાલયની સ્કૂલ બસ આજે વિદ્યાર્થીઓને લઈ શાળાએ આવી રહી હતી ત્યારે જ બસમાં અચાનક ધુમાડો નીકળ્યા બાદ આગ ફાટી નીકળી. બસમાં આગ લાગી ત્યારે વીસ વિદ્યાર્થીઓ સવાર હતા. જો કે ડ્રાઈવરે તુરંત જ બસનો દરવાજો ખોલી તમામ વિદ્યાર્થીઓને બહાર કાઢી લેતા મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં શાળાના આચાર્ય સહિત ગ્રામજનો દોડી આવ્યા હતા. શાળાના આચાર્યના કહેવા પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે બસમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. બસમાં આસપાસના ગામડા રાણપર, થોરખાણ, ગરણી સહિત ગામના વિદ્યાર્થીઓ સવાર હતા.
હું ઝાલા એમબી, આચાર્ય, જનતા વિદ્યાલય, થોરખાણ. આજે અમારી બસ કરણી થઈ રાણપરથી થોરખાણ આવતી હતી ત્યારે રસ્તામાં એલાર્મ સાયરન વાગી અને સાયરન વાગ્યા પછી તરત જ ડ્રાઈવરે ઝડપથી પોતાની ગાડી બંધ કરી, પોતે ઉતરી, દરવાજો ખોલી વિદ્યાર્થીને ઉતાર્યા અને વિદ્યાર્થીને ઉતાર્યા પછી એણે બધાને પહેલાં દૂર ખસેડ્યા અને પછી ગાડીમાંથી આગ લાગી, એકદમ ધુમાડો થયો અને આગ લાગી, એટલે પછી બીજું કંઈ કરી શક્યા નથી.
વિદ્યાર્થી કેટલા હતા?
વિદ્યાર્થી લગભગ વીસથી બાવીસ વિદ્યાર્થી હશે, જે ગરણી, રાણપર અને નડાળા ત્રણ ગામના જ વિદ્યાર્થી હતા. વીસથી બાવીસ વિદ્યાર્થી, પણ બધા સલામત છે, કોઈને કોઈ નુકસાન થયું નથી. માત્ર ને માત્ર અમારી ગાડી છે.